મારા પિતાજીના પાણી ઢોળ, મેં તમને પહેલા કીધું એમ કે દીકરીનું આણું અને બાપનું ટાણું આ વારા ઘડીએ મળતું નથી. આમાં સ્વાભાવિક રીતના માનવતાના મૂલ્ય એમણે ભલામણ કરી હતી કે ભાઈ તમારો જે મુદ્દો હોય તે આ આને માટે તમે એક બે કલાક એમને સમય આપો, જેથી કરીને એ એમનું તર્પણ કરી શકે. એમાં પણ એણે જે શબ્દો વાપર્યા છે, હું આપ બધાને ઓડિયો ક્લિપ સંભળાવી એ જ પ્રમાણે પેનડ્રાઈવ અને વોટ્સએપથી તમને બધાને મોકલીશ.
આ તમે ડીજીપીને મળવા ગયા હતા, ત્યાં શું આખું પ્રકરણ થયું?
ડીજીપીને મળવા ગયા ત્યારે અલગ અલગ જે કાંઈ વિષયો એમના, મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ અમના પીએ જે તે જગ્યાએ હાજર છે, રવિવારનો દિવસ છે, સરપંચો હાજર છે, રવિવારના દિવસે ક્યાંય પણ ગવર્મેન્ટ કચેરીઓ ચાલુ ન હોય, ગ્રામ્ય વિસ્તારમાંથી જે તે લોકો આવે છે એ માત્ર ને માત્ર એ એમ કહેતા હોય કે સરઘસ નહોતું તો આ સરઘસ કાઢ્યું, એમના કહેવાથી કાઢ્યું. એમના કૌશિકભાઈ વેકરિયાના પીએ હાજર હતા, ભરતભાઈ સુતરિયાના પીએ હાજર હતા. પીએ એટલે પોતે હાજર હોય, આ સ્પષ્ટતા વાળી વાત છે.
હવે શું આગામી રણનીતિ?
આગામી દિવસોમાં આવી રીતના હું તમારી સામે જેમ એવિડન્સ સાથે હાજર થયો, ખૂબ ઝાઝા પ્રમાણમાં મારી પાસે એમના પૂરતા પુરાવા સાથે હું હાજર થઈ રહ્યો છું. આગામી દિવસોમાં પણ આવી જ રીતના પત્રકારો પરિષદ બોલાવી અને એવિડન્સ સાથે તમારી સામે કે જેને ચેલેન્જ ફેંકી ન શકે. અમારી ઉપર તમે પીઠ પાછળ ઘા કર્યો છે, અમારી ઉપર ખરાબ સમયે ઘા કર્યો છે, પણ અમે તમે ત્યારે પણ કીધું હતું કે ભાઈ તમે હવે ખુલ્લી છાતીએ હાલજો, અમે તમને અવારનવાર આ રીતના પૂરા પુરાવા સાથે અમે તમારી સામે આપવા મીડિયા સમક્ષ, પત્રકાર મિત્રો સમક્ષ, પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાને બધા જને પૂરેપૂરી માહિતી આપશું.